તો 2-2.5 મહિના થયા ને પછી એણે આ ઝીણકી કેવી કહાની કીએ તો હાલે કે ઈ આજ મારે તમારે શેર કરવા. એક ફેરે તાજે તાજું એક ફેરે તો હુકલ પીવરાવે લીધું.
આની સાણ ડોવે ને રીંગણીમાં પાણી ભેરું પીવરાવવું. હા, તું બોલ, નકર તું હોજરી નહીં વરે. બોલ.
આ તા લખણની પૂરી એટલે અહીં 32 લખણ ન કે 32 લખણ છે જો આમાં. એને મોરી પહેરાવીને તો એમાં કંઈ ફેર પડ્યો નથી. આગળ તાવડીમાં તારો ને કાંઈ મારો
એ તોય રીંગણીની જડે જાય પાણી. બોલે પાણી કાં આ?
દેવા થાય આપણી ત્યાં વીણવા વાળા ઘટે. સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. 7:30માં 10 મિનિટની વાર હે. મેં હે ને ફરી અવારે લીધા, અહિંદા નાખવાના જે બાકી છે ને ભીં દોવા લીધી, ધ્રાબો વાર લીધો, ઓલી બેયની બાંધેવી હોય ને એક મોટી ટીનાનો ખીલો વાર લીધો. બાકી હજે અડધા પૂણા વાહિંદા બાકી છે. બાપાએ ઘઉંમાં મોટર ચાલુ કરી દીધી. પેલા ઝીણકા હતા ને તો આ રીતનું લાઈન હોય ને તે દૂતા ઓલી આ લાઈન હે ને એવી હતી, કારા ભૂંગરાનું તા. તો જો આમાં સુથણા કરતા પાણીમાં, ધાણામાં જાય ઉપર પાણીને પાછું ખડે હાબળ બોથે the પડ્યું જોતા ખરી. ને મારે ડુંગળી ટમેટાનું શાક કરવું, હું લગભગ 3 દીથી એની તો વાતું કરે, પણ ટમેટા હે ને મગવતા ભૂલે જાય ram હારી. આજ જો અટાણે kutiyana જવાનું થાય ને તો મગવે લે, નકર બપોર પછી તો પછી શેઠ પાછો કાલે વારો આવે ડુંગળી ને ટમેટાનું શાક કરવાનું. ને ડુંગળી છે ને ઓલી થઈ ગઈ, કામ કહેવાય ઓલા ઉપર ગજરા આવે ને એ પછી છે ને ઓલી થઈ જાય, કઠોળ થઈ જાય, એ ન ભાવે. કૂણી કૂણી હોય ને ત્યાં સુધી મજા આવે ખાવાની. પાછી થોડીક ડુંગળી પડી ને એ પારી નાખી દેવી, તો આ થેરી ને તો ઓલી પાછી થઈ જાય. તો એવું બધું હાલે. ને ટાઈટનો સમકારો ઠાવકો એવો હે. એક કોમેન્ટ આવી હતી કે તમારી બાજુ ટાઢું કેવું પડે, તો અમારે હે ને 5-6 દીથિયાની પડે ટાઢું, બાકી તો ઓલા હિયારા જેવું કંઈ લાગતું નહોતું, પણ હે ટાઢું પડી હે. 2 મહિના છે હજે. ઓહો હા, તો અહીં અહીં નીકળતા, અહીં બારોબાર નીકળતા ગમાણીમાં તો કઈ વસ્તુને જ રહેવા દેતી મારી ની લે. આ ગમાણીમાં અઢી વાટો પડ્યો તો એ પણ એણી નડ્યો, ધોવો છે ખૂંદે નાખ્યો પગમાં. આણી મોરીને હાટે ગમે એ પહેરાવો તો આણી કંઈ ફેર અમારે પડે ન. આણા જેવી તો ભીહાયા ઉથમીને કોઈથી આણી કવરાવ્યા ને ભગરી. આ તા લખણની પૂરી એટલે અહીં 32 લખણ ન કે 32 લખણ છે જો આમાં. એને મોરી પહેરાવીને તો એમાં કંઈ ફેર પડ્યો નથી, ઘૂમરા ઘૂમીરો જોઈ.
હાલો, તમારે નાસ્તો પાણી પૂરા થઈ ગયા તો લાવો તો ગારું, નકર આગળ ભડા ભડી કરીશ તું. એણી મોરી પહેરાવી ને તો એ આજી કડે ઘૂમરા મારતી હતી ને એ જ રીતના ઘૂમરા ઘૂમે જો આ પણ થાય. પણ એ ઠૂંગું હે ને મજબૂત છે તે વાંધો નથી, બાકી કડે તો એવી બાંધવી જ નથી. હાલો એણે બાંધી દે. જો આ ઠૂંગું હે ને લીમડાનું મજબૂત છે ને પાછા આંતા પાણા મૂક્યા તો એ પાણા ઠેકે નહીં ઘૂમરા ફરે. બોલો, ઢોરાઈ ન હોય લખણના પૂરા. પીવું પાણી? પાણી તો કામ પીએ તમે. ભીંની મોરી બે દીથિયાની પડી, પણ આજે પહેરાવાનું મુહૂર્ત ને થયું. આજ લગભગ આવે છે એવું લાગે મને. આ એવી જ છે લખણ હતી, આમાં કંઈ ઘટતું નથી. શેતા બીનું ને કંઈ થોડું થોડું લટકું તો આવે ને.
ram ram Sitaram બધાયને. 9:30 થવા આવ્યા ને બસ પાણી હાલે ને બાપા ગાહે આજ જુનાગઢ ને દવા પૂરી થઈ ગઈ હતી ને તો લેવા 2 મહિનાની લે આવે, 2 મહિને તો બતાવવા જવું પડે. તો જ આપણે ત્યાં ને પાણી હાલે. આ ખૂણો એ રહ્યો 7-8 ક્યારા, 1.5 કલાક થાય ને તો પીએ જાય. કાલુનું ચાલુ કર્યું હતું માંથી પ્રમણાદીનું ચાલુ કર્યું હતું હજી. હા, તે આજ હે ને પૂરું થઈ જાય. પછી બપોરે મોટર બંધ, પછી આથી લાઈન લઈને વાં નાખીને ઓલો આગતર કપાસમાં પાછું કપાસ ઘઉં આગતર ઘઉંમાં પાછું ચાલુ કરી દેવું. બસ આ હેઠેથી આ હેઠે ચાલુ જ છે મોટર એક તારીખ.
11માં ખાલી 10 મિનિટની વાર હે ને હું હે ને જા મકાઈ વાઢો. ઘરનું કામકાજ બધું છે ગયું, ખંજવાળીઓ, ઠામ, પોતા, સાય ને લુગડાય ધબધબાવે ને ખાટામાં. એ ઓલા બધાને હે ને નીણ કરવાની હે 10 વાગ્યાની. થોડુંક મોડું થઈ ગયું, લુગડા ધોવા બેહે ગઈ હતી. વાગડે મકાઈ વાટવા જા હોઈ જાય ને પછી ચૂલાનું ટાણું થઈ જાય, સાનું ટાણું થઈ જાય, પછી વેત ન આવે, પછી શેઠ બપોર પછી વારો આવે.
ને હેવ મારે વાઢવાની હે. જો ઓલી આપણી હુકાઈ ગલ મકાઈ છે ને, બે ભારીયું થાહે તે અટાણે વાઢે નાખવી. એક એક નીણ અટાણે થાહે, એક એક નીણ બપોર પછી થાહે. ઘટીએ તો પછી નવી ઘોડીનો નવો. ને સવારનું મેં મોહિરિયું વેર્યું આજ 5:45, 6:45 વાગ્યાનું, તે હજે સોડ્યું ને ત્યાં બોલો, નકર વાહિંદા કરે ને વાહા લગાવું હે ને સોળે નાખે. બસ ટાઢો પવન હે ને મરજી નથી થતી. ને હેવા થઈ જાય એ તો સારું કહેવાય, કાનમાં પવન ને ન લાગે.
હાલો તો પાણી વારવાનું કામ મારે કમ્પ્લીટ. છેલ્લા ક્યારામાં જાય છે, આગળ મોટર બંધ કરવાની છે. ને અમારે મકાઈનો ક્યારો ફાઇનલી ખૂટે ગયો. ક્યારો નહીં પણ આખે આખો જે આ બે ત્રણ ક્યારા ઉતા ને
હે વાતો ફેરે મકાઈ નાખો એટલે ખાબર બોતે નાખે તો મોર લોક ન કરતા. અરે આ ક્યારા મી ખૂટાડ્યા ત્રણથી મારું મન સમજે ખબર છે, લુગડામાં કુસિયું કુસિયું થી ખાઈ જાય હાવ.
એવા બે ત્રણ કીણે હાટું રાખ્યા.
એ વાઢવા એક ભારી મકાઈ ની ને એક ભારી હાંભી ખડ ની થાય ને ખડાઈ ઠાવકું હોય તો તા ઘોયરું નીકળી કુસી.
એક ભારી આગળ નાખે આવ્યો, બધા નીણ થઈ ગઈ. હજી એમાં બધી થોડીક ને આ બપોર પછી હાટું.
હે બપોર પછી શાંતિ. 12 વાગે કા ફીટ અટાણે 11:49, સોરી 59 મિનિટ, એક જ મિનિટની વાર છે, એ પણ પૂરી થઈ ગઈ છે. મેં એટલું વાતો કરી દીધી ને અમે હે ને 10 વાગ્યાનો સા પીએ 12 વાગે. કેવા ડાયા હે, ટાઈમ જ નતો અમારે, કામ કેટલા હોય. હું હે ને મકાઈ વાઢે ને સીધી રોહોડામાં આવી, તુરદાળ ફોલ લીધી ને વાલો ફોલવાની બાકી છે. ફોલતી હતી ને તો મામો આવ્યા. અમારે સાનું આરોહ જ કરે દાદા, હું કાંઈ આગળ એમ નથી કે આગળ શાકની રોટલા થઈ જાય. તો મામો આવ્યા, હું કા સા પીવા તો કે તમારે પીવું હોય તો હું કહું કે અમે 10 વાગ્યાનું નથી પીતો, તો કે તો હું કે તે હું હાલો તો બધી રોટલો બોટલો પીએ લઈએ. હજી તો અહીં તો વાર લાગી, શાક ને રોટલા બેય બાકી છે. જો વા હે ને
આજ બાપોને તો એટલે કઈ ઉપાધિ નથી,
હેરડી ખાઈને ઢગલો કર્યો. હા બાપો ને જ ને એટલે સુલ
એટલે રસોઈની ઉપાધિ નથી કઈ.
આગળી તાવડીમાં તારો ને કાંઈ મારો, બીજું કાં
12.
હો. આજ બધાયને મોડું થઈ ગયું. હું એક તા કામ બે કામ વયસમાં મેં આદરે દીધા ને લુગડા ને પાછું અધૂરું તો તે મકાઈ આખી આખી વાત નાખી, એમાં મોડું થઈ ગયું. પણ આગળ ખાવાનું એક 12:30 1:30 થઈ જાય જ કાંઈ. આગળ શાક પાણી પીએ કલાક થાય રોટલામાં ને શાકમાં બેયમાં થઈને, એટલે હીરામણનું ટાણું થાય ને તો બને જાય.
હાલો એ અટાણે બપોર પછીના હે ને 4 વાગે ગા, તો અટાણે જરાક એમાં પાણી નાખે ને ડોબેલે જ કામ તારું જાય.
થોડું થોડું નાખતું જવાય ને.
ઓલામાં ડોટી દોય થતા એ પાણી વીયું નહીં જાય, ભરાઈ નહીં જાય. હાલ વાંધો નહીં. તો અમારે કરવાનું છે અટાણે ખાતર ઓર્ગોનિક પીઓ.
ઓર્ગોનિક બકાલાનું એક ફેરે તાજે તાજું, એક ફેરે તો હુકલ પીવરાવે લીધું.
હાની સાણ ડોવે ને રીંગણીમાં પાણી ભેરું પીવરાવવું. હા તું બોલ, નકર તું હોજરી નહીં વરે. બોલ.
રીંગણીમાં હે ને હાઈ ક્લાસ ખાતર પોદરા બધી મિક્સ કરે, ડોવે, દ્રાવણ જેવું બનાવે, પછી પાણી ભેરા ડબલે ડબલે નાખવું એટલે આખી રીંગણીમાં પીએ જાય ને પાણી બારોબાર નથી જવા દેવું, ફરતી પારી કરી, નકર તે પાછું સાણવાળું પાણી વીયું જાય તો એ નકામું. એવું મોટર ચાલતી કરા. રેડી?
મને તગારું એક પાન દેખાય. ભલે સવારમાં ના કીધું હોત તો હું સવારે નાખી દઉં.
એ હાલ છે. જો તો હું જરાક મોડું મણી કીધું, પાણી નીકળે જાય બધું.
કઈ ભલે નીકળે.
એ તોય રીંગણીની ચડે જાય પાણી, ઓલું પાણી કાં આ હાલ્યું.
તો મેં હે ને ઝીણા મોટું કામકાજ કરી નાખ્યું. અડધી કલાક નેવરી હે ને તો હું કાં હે ને વાલોર તોડા, ઘરમાં પડી હોય ને તો કોકની દેવા થાય. કોઈ આવતું જતું હોય એને ઈ તો ન કહેવાય કે હા વાલોર છે તે તમે વીણે લાવતા. એને ટાઈમ હોય હોય ન હોય, કોઈ પણ માણસ, જસ્ટ વાત છે, કોઈ પણ બહારગામથી આવ્યું હોય, કોઈ ગામમાંથી આવ્યું હોય, તૈયાર પડી હોય તો દેવા થાય. આપણી ત્યાં વીણવાવાળા ઘટે. તો હાલો, જેટલી વીણાણી એટલી અડધી કલાકનો ટાઈમ છે મારા પાસે. તો સરસ મજાની આપણી વાલોરની ટોપડી ભરાઈ ગઈ. થોડીક એક અધૂરી હે, હાથમાં જુઓ લીટે લીટાનું ઓલું ખોળ હે ને ખાઈ જાય હાવ ફૂલી ખોળ હે ને એમાં. તો હું હે ને અટાણે બેઠી બકાલાના કિયારામાં, લોકેશન હે કંઈ ઘટે નહીં એવું. આ કોરા સૂરજ ભગવાન ઢલવાની તૈયારીઓ હે ને મારે હે ને એક તમારા એરી વાત શેર કરવાની હે. હું એકડી વાલોર તોડતી તોડતી મને એટલા વિચારો આવ્યા, એટલા વિચારો આવ્યા તો એને વાતું જવા દો. તો મી હે ને મારા મોબાઈલમાં 4થી 5 મહિના થઈ ગયા હે, મી હે ને બેલેન્સ નથી પુરાવ્યું. તો બેલેન્સ ન પુરાવવાનું કારણ પહેલાં તો એ હે કે શરૂઆતમાં તો મેં કેવા હાટું નહોતું પુરાવ્યું કે બાયુની જો કામતા હોય જ આખો દી, બપોરે ઘડીક નવરા હોય 1.5-2 કલાક તો હુવાના એવા હોય, બપોરે ઘૂંટાઈ જઈએ ઘડીક વાર ને હાજી કલાક 1.5 કલાક હોય ફોન જોવાનો. તો મેં હે ને રામની કાંક મારા મોબાઈલમાં બેલેન્સ ન નાખતો હું કે મારે એની ખોટે ખોટા 300 350નું બેલેન્સ વ્યૂ જાય ને તારા મોબાઈલમાં હું કાંઈ પણ અનલિમિટેડ આવે 5G તે આની આ હોય ઘેરની ઘેર તે હાલે. હું કાં બેયની ફોન બંધ કરવો હોય તો એના મોબાઈલમાંથી થઈ જાય ને મારા મોબાઈલમાં હું કાં ખોટે ખોટું એની બેલેન્સ મહિના દીનું વયું જાય. તો એ ત્યાં 2 મહિના થયા. એ ત્યાં મેં પહેલાં ટૂંકમાં તો રૂપિયાનોય થોડોક બચત થાય ને આપણે હાવ એની કારણ વગરના વૈયા જાય ને 350 રૂપિયા એ કંઈક ઉપયોગ આવતો હોય તો બરાબર છે. તો એ થેર્યું. તો 2-2.5 મહિના થયા ને પછી એણે આ ઝીણકી કેવી કહાની કહીએ તો હાલે કે એ આજ મારે તમારે શેર કરવાની ઝીણકી કેવી વાત બને ગઈ, કહાની તો ન કહેવાય. કે આપણા મોબાઈલમાં બેલેન્સ હોય બરાબર, તો આપણી કામ કરતાં કરતાં હાલો અડધી કલાક નવરા થયા વચમાં કે 15 મિનિટ નવરા થયા તો જીવ કાં જાય? ફોનમાં જાય. ઘડીક ઇન્સ્ટાગ્રામ જોઈ લઈએ, ઘડીક ફેસબુક જોઈ લઈએ, ઘડીક યુટ્યુબ જોઈ લઈએ. આ ફોન વસ્તુ જ એવી છે નકટી, 10-15 મિનિટનો ટાઈમ હોય તો સીધો ફોનમાં જીવ જાય. તો ઈ તામણી 2-2.5 મહિના પછી અનુભવ થયો આ બધો ઈ તા. તો એ સત્ય હકીકત વાત છે, મારા અનુભવની વાત કરા કે આપણા મોબાઈલમાં બેલેન્સ ન હોય તો હું અટાણે અડધી કલાક નવરી થઈ, 5:30 વાગે હું આવી વાલોર લેવા. મેં તમને વાત કરીને કે અડધી કલાકનો મારા પાસે ટાઈમ છે તો હું વાલોર લેતી આવા. તો એ કામ કરવા મને વિચાર આવ્યો કે મારા ફોનમાં બેલેન્સ નહોતું ને એટલી, જો મારા ફોનમાં બેલેન્સ હોત તો હું એ કહેત કે અડધી કલાકનો ટાઈમ છે તે ફોન જોવેલા, જીવ કાં જાય તો કે ફોનમાં. તો આ એક સત્ય હકીકત વાત છે ને સમજા જેવી છે. તો આ મારી વાત હાસી લાગી હોય ને તો જરાક કોમેન્ટ કરજો મને પ્લીઝ. તો મને થાય કે ના ના મારી વાત હાસી છે, અમારા ખુદનો અનુભવ છે, બીજાને થતું હોય કે ન થતું હોય એ મને ખબર નથી. પણ આ 2-3 મહિનાના અંદર ઘણું બધું જાણવાનું મળ્યું કે ફોનમાં બેલેન્સ ન હોય, આપણી અડધી કલાકનો ટાઈમ હોય, કલાકનો ટાઈમ, હાંજી હવારી બપોરી, તો આપણી કંઈક નવીન વિચાર આવે હગે, આપણી કંઈક કામનો વિચાર આવે હગે, કોઈ બીજા વ્યક્તિ પ્રત્યે વિચાર આવે હગે. અટાણે મને વિચાર આવ્યો તો આ મારે અટાણે વાલોરનું શાક કરવું ને બરાબર, મારે હવારી કરવું તો હવારી મારે એટલીક વાલોર તોડવી હોય તો હું એટલો ટાઈમ તો હોય આપણા પાસે. પણ મને એ થયું કે કોક ખાઈને તો સારું. આપણે આ ભગવાનની એટલા વહેલા ઉગાડ્યા, ભગવાનની જ ઉગાડ્યા ને, આપી ભગવાનની વાલોર એટલી બધી, તો આપણા હાથની આરી એની બગડે જાય, વેસ્ટ જાય, એના કરતાં કોક ખાઈ સારું ને, એવો મને વિચાર આવ્યો. તે વિચાર કામ કરવા આવ્યો કે ફોનમાં બેલેન્સ નહોતું ને એટલી આવ્યો, બેલેન્સ હોત ને ફોનમાં તો ન આવત. હા, આપણે આપણા હવારથના કામ તો કરતા જ હોય, ફોનમાં બેલેન્સ હોય કે ન હોય. તો આ હતી કંઈક મારા બેલેન્સની જર્ની કેવી લાગી તમે પ્લીઝ કોમેન્ટ કરજો ને આખી વાતની જરાક સમજે જઈજો. બે ફેરે વિડીયો જોઈ લીજો, ન સમજાય તો, કારણ કે મારા ઓટા ને ગોટા હોય. તો હાલો એવા વાલોર છે ને કીણા કિસ્મતની હે ને એ મણીને તમને ખબર ને, ઝીણા પાસે પૂગે એના પાસે. ને ધાણામાં રૂપ જેવા ફૂલ ઉઘડે ગા જોવો. ને હા, મેં આગળ કીધું એ પ્રમાણે કે રામના મોબાઈલમાં 5Gનો ટાવર આવે, 5G આવે, ટૂંકમાં તો અનલિમિટેડ હોય. તો હાંજે હું કલાક કે દોઢ કલાક વધે વધે ને હાંજે આપણે નવરા થાય યારા પાણી કરે તો એટલી ઘડી આપણે ફોન જોવાનો ટાઈમ જડે. બાઈઓને આખો દીધા હોય ને એમાંય અટાણે હિયારાના દીનો તો મૂળ ટાઈમ ન જડે, ઉનાળામાં તો વરે હજે ઘડીક નવરા થાય બપોર પછી હવારી.
તો હાલો, હેવ મારે હે ને મારા કામનું ટાણું થેગું. ખીચડી ઓરે ના કાલે તો એટલું મોડું થેગું હતું ને, પછી હળિયા પાટી ઓલી વાડી ગઈ હતી, ઓલી તુરદાઈ લેવા નાથી વરે ઓલા નારિયેળ લઈને આવી, પછી તારની તાર નારિયેળ કાઢ્યા ડીશ મીસીને, પછી તારની તાર ખમણા. 6:30 વાગે ગયા, દી આઈથી મેં ગયો તો પછી કે કાં જાય, પછી તો હળિયા પાટી રોટલાનું મોડું થયું હતું. કાલે 8 વાગે તો રોટલા ઘડ્યા હતા. તો આ જીવું નથી કરવું, ખીચડી ઓરે તા પાણીના ગોરા ભરાઈ ગયા, ઠામ ઉટકાઈ ગયા, અહીં તો ઘણું કામ થઈ ગયું આજ. ને બાપા ટીવી જોવે ને ram હજે ને આવ્યું. એક મોટરસાઇકલ આવી, બીજી મોટરસાઇકલ ને આવી.